સિત્તેર કાર અને બે બસો સાથે રાજકોટ અસ્મિતા સંમેલનમાં જવા નીકળ્યા કરણી સેના મુન્દ્રાના યુવાનો. શ્રી રાજપૂત કરણી સેના મુન્દ્રા દ્વારા સિત્તેર કાર અને બે બસોના કાફલા સાથે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં જવા માટે રવાના થયા. મુન્દ્રા તાલુકા કરણી સેનાના પ્રમુખ હરિસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આજે સવારથી મોખા ટોલ ગેટ ઉપર મુન્દ્રા તાલુકાના ક્ષત્રિય સમાજના લોકો એકઠા થઈ જય ભવાની જય મા કરણીના નાદ સાથે રવાના થયા હતા. ટોલ ગેટ ઉપર ક્ષત્રિય સમાજની કાર અને બસની કતાર જોવા મળી હતી. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
Mundra તાલુકા રાજપૂત કરણી સેના દ્વારા આજે સિત્તેરથી વધુ કારોના કાફલા અને બે બસો સાથે રાજકોટ મધ્યે ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં જ્યારે જઈ રહ્યા છે, ત્યાં મુન્દ્રા તાલુકા ક્ષત્રિય સમાજના અનેક યુવાનો આ જુવાળમાં જોડાઈ રહ્યા છે.
મુન્દ્રાની જનતા માટે ખુશ ખબર, લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુન્દ્રા, કચ્છ. Mobile number double eight double six three seven zero seven one six.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. આ જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે, પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ ટુ હંડ્રેડ રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને ફોર હંડ્રેડ સુધી છે. શર્ટ થ્રી ફિફ્ટીથી શરૂ થાય છે અને ફાઇવ ફિફ્ટી સુધી છે. જીન્સમાં રેન્જ ફાઇવ હંડ્રેડથી લઈને સેવન ફિફ્ટી સુધી છે. શૂઝમાં ફાઇવ હંડ્રેડથી લઈને વન થાઉઝન્ડ સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઓ લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે, જે માત્ર ને માત્ર વન ફિફ્ટીમાં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર છે. તમે વન થાઉઝન્ડની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે ટુ થાઉઝન્ડની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટ્સમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.